આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સતત બદલાતા વાતાવરણના કારણે કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. નિષ્ણાતોનું કહેવું છે કે જૂનાગઢ તેમજ આસપાસના વિસ્તારની કેરીઓ બજારમાં મોડી આવશે. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે ઉત્પાદનમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. આંબા પર મોટી માત્રામાં મોર ખરી પડ્યો છે, જ્યારે કેરી પકવતા ખેડૂતોને છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધારે નુકસાન થયું છે. કેરીઓ આંબા પરથી ખરી પડવાથી પણ વધારે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો બગીચાઓ પણ કાઢી રહ્યા છે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે બે હજાર રૂપિયા મળે છે, એટલે કુલ ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં દર ચાર મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર ત્રણ મહિને આપવામાં આવી શકે છે, એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં છ હજારની બદલે આઠ હજાર રૂપિયા આપવામાં આવશે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પંચોતેર વર્ષની વચ્ચેની હોવી જોઈએ. બીજી બાજુ જોવા જઈએ તો જો લોનની ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ત્રણસોથી લઈને આઠસો પાંચ રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી, જેમાં બાજરીના પ્રતિ એક મણના નીચો ભાવ ત્રણસો એકાવન રૂપિયા રહ્યો હતો, જ્યારે તેમના ઊંચો ભાવ પાંચસો તેત્રીસ રૂપિયા સુધી પહોંચ્યો હતો. માર્કેટિંગ યાર્ડના તલના પચીસો તેત્રીસ રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ સિવાય યાર્ડમાં કપાસની નેવ્યાસી ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ નવસો દસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીના નોંધાયા હતા.